હું ચેતનભાઈ કથિરિયા, રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ છું. અમે અમારા કેન્ડિડેટ હતા નફીસાબેન યુનુસભાઈ શેરસિયા, જે મુસ્લિમ હતા અને અમારા રાજકોટ અ, જિલ્લા ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ છે. હાલમાં તે હોદ્દો ધરાવે છે. અમારી ભાજપની પેનલમાંથી અમે તેને ઊભા રાખેલા હતા અને જંગી લીડથી સાડા પાંચસોની લીડે જીતા થઈ. અમે ગામમાં ગામ લોકોનો, અ, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ અ, તથા સર્વ સમાજ, અઢારે અઢાર વર્ણનો અમે આભાર માની છીએ કે જે અમને જંગી લીડથી જીતાવ્યા. અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કયા કયા વિકાસના કામો હવે ગ્રામ્ય
વિકાસના અમારા ગામમાં C C T V camera, street light, ભૂગર્ભ ગટર અને ખેતીવાડીના ખેડૂતોને જવા માટે જે તકલીફ પડતી હોય ત્યાં કોઝવે અને રસ્તા પહોળા કરી આપશું, જંગલ કટિંગ કરી આપશું અને આયુષ્યમાન કાર્ડ યા કોઈને કૂપન બંધ થઈ ગયો હોય તો કૂપન ચાલુ કરાવી દેશું. આધાર કાર્ડ લિંક કરવાના હોય, આધાર કાર્ડ નવા કાઢવાના હોય કે કોઈ પણ જાતનું સરકારી કોઈ પણ અ, અ, દસ્તાવેજના કામ હોય એ અમે અમારી પંચાયતે કરી આપીશું.
સાથે સાથે પેટા ચૂંટણી હતી કે
આ અમારે પેટા ચૂંટણી હતી. અમારા સરપંચ અગાઉ સસ્પેન્ડ થયેલા અને અમારે પેટા ચૂંટણી હતી.
ઓકે.